Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે. અત્યારે વાગવા આવ્યા છે નવ. તો દૂધ નાસ્તો કરી લીધો, વાસણ પણ ધોઈ લીધા અને રસોઈમાં બનાવું છું શાક અને રોટલી. પહેલાં કદાચ મેં વિડીયોમાં રેસીપી આપી છે, તો આજે ફરીથી આપી દઉં છું. તો પનીર અવેલેબલ ના હોય તો આ રીતે કાચું કેળું નાખી અને આપણે પનીરનું શાક બનાવી શકીએ છીએ. અને અત્યારે હું બનાવું છું ચોળાની દાળ. મેં દળી હતી ઘંટીમાં. તો ચોળાની દાળ, અડદની દાળ અને ચણાની દાળ ત્રણેય મિક્સ દળી હતી. તો ચોળાફળી બનાવી છે. તો આટો બાંધી અને આપણે ચોળાફળી કરી લઈએ. આટો બધો મેં લઈ લીધો છે અને હવે નાખીશું મીઠું. તો બે વાર મીઠું નાખ્યું મેં અને એમાં નાખીશું આપણે પાપડખાર. તો લગભગ એક ચમચી ઉપર મેં પાપડખાર નાખ્યો અને સરસ બધું મિક્સ કરી અને પાણીથી આપણે આટો બાંધી લઈશું, થોડું થોડું પાણી લઈને. આટો બંધાઈ ગયો છે સરસ, એકદમ કઠણ પણ નહીં અને નરમ પણ નહીં એવો. તો થોડું તેલ લઈ અને આટો આપણે સરખો કરી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, હવે આપણે આટાના બે ભાગ કરી લઈશું અને આપણે એને દસ્તો લઈ અને થોડો કૂટી લઈશું. તો હવે આપણે એક ભાગ છે એ પ્લેટફોર્મ પર લઈ લઈશું અને બીજો આટો છે એ આપણે ઢાંકીને મૂકી દઈશું, તો આટો સુકાઈ ના જાય એટલા માટે. તો હવે આપણે પ્લેટફોર્મ પર લગાવીશું તેલ. તો મેં આ લીધું છે તેલ. તો આપણે પ્લેટફોર્મ પર તેલ લગાવી દઈએ અને પછી આપણે આટો છે એ સરસ દસ્તાથી કૂટી અને એક સરખો કરી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગુલ્લા કરી લીધા છે. તો હવે અહીંયા મેં આ પાથરીને રાખ્યું છે. તો પાપડ વણવાનો જે ડબ્બો આવે એ લીધો છે અને વેલણ. તો ચલો હવે તેલ પણ લઈ લો. તો છાલિયામાં તેલ છે. તો ચાલો હવે રોટલા વણી દઈએ.
હા તો ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા મેં બધા રોટલા વણી અને અહીંયા રાખ્યા છે. તો થોડા સુકાય પછી આપણે તરીશું. તો અહીંયા મેં લીધું છે કાચું કેળું એક. આમાં મેં બદામ ત્રણ ચાર બદામ લીધી છે, કાજુના ટુકડા અને મગજ તલી લીધી છે, તો પલાળીને રાખ્યું છે. ટામેટાં અને મરચું લીધું છે. તો હવે આ આપણે જે પલાળ્યું છે બદામ, કાજુ અને મગજ તલી, એ હું આમાં નાખી દઈશ અને પછી ક્રશ કરી લઈએ તો આની ગ્રેવી તૈયાર થઈ જાય પનીરની. અને પછી આપણે બનાવી લઈએ શાક. હા તો ફ્રેન્ડ્સ, રોટલા અહીંયા સુકાય છે. ચોરાફળીના મેં વણીને રાખ્યા છે તો સુકાય છે, એટલામાં આપણે શાક વઘારી લઈએ. તો અહીંયા મેં ગ્રેવી તૈયાર કરી છે. હા તો ફ્રેન્ડ્સ, હવે આપણે કઢાઈમાં થોડું ઘી મૂકીશું. તો ચલો હવે કેળું સમારી લઉં અને આપણે ઘીમાં થોડું તળવાનું છે એને. હા તો ફ્રેન્ડ્સ, આપણે જે કેળા તળ્યા એ ઘી હતું એમાં થોડું તેલ નાખ્યું મેં અને અહીંયા મસાલો લીધો છે. તો મસાલામાં આ તમાલપત્ર, તજના ટુકડા છે, ચાર લવિંગ અને ચાર એલચી. તો હવે નાખીશું આપણે જીરું, હિંગ નાખીશું, આ મસાલા છે નાખી દઈશું, ગ્રેવી નાખીશું. હા તો ફ્રેન્ડ્સ, શાક બની ગયું છે. તો જુઓ, મસ્ત પનીરનું શાક તૈયાર છે. એમાં નાખીશું આપણે શિમલા મરચાં કટિંગ કરેલા. તો ચલો હવે શાક બની ગયું છે તો રોટલી પણ કરી લઈએ.
હા તો ફ્રેન્ડ્સ, રોટલા કટિંગ કરી લીધા છે. તો બહુ સુકાવા નથી દેવાના, આ રીતે થોડા લીલા હોય એવા જ રાખવાના છે. તો તેલ પણ મૂક્યું છે કડાઈમાં, તો તળી લઈએ. અને એમાં નાખવા માટે મસાલો રેડી કર્યો છે, મીઠું, સંચર પાવડર અને લાલ મરચું. તો ચલો, તેલ આવે એટલે તળી લઈએ આપણે. હા તો ફ્રેન્ડ્સ, આટલી પાપડી તરી છે. તો હવે આ મસાલો છે એમાં નાખી દઈએ અને ડબ્બામાં ભરી અને બીજી તળવાની છે એ તળી લઉં પછી. હજુ આટલી તળવાની બાકી છે, તો એ તળી લઉં અને આ છે ડબ્બામાં ભરી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, બપોરે કર્યું થોડી વાર એડિટિંગનું કામ અને વાસણ સુકાઈ ગયા હતા તો વાસણ ગોઠવ્યા. આજ તો વાસણ પણ વધારે હતા, કારણ કે પાપડી બનાવી તો નાસ્તો બનાવ્યો એટલે વાસણ પણ વધારે હતા. તો અત્યારે સાંજે જમવામાં બનાવું છું વેસણનું શાક અને મકાઈની પૂડી. તો અહીંયા મેં વેસણ વઘાર્યું છે, આજે સાદું વેસણ જ બનાવ્યું છે. અને આમાં છે મકાઈનો લોટ. તો અહીંયા છે રોટલીનો લોટ થોડો સવારનો, તો આટલો લોટ પડ્યો છે, તો છ સાત રોટલી થાય એટલો. તો લોવા કરીને રાખ્યા છે. તો પહેલાં બનાવી દઉં રોટલી અને પછી એમાં જ બનાવી દઉં મકાઈની પૂડી. હા તો ફ્રેન્ડ્સ, હવે છેલ્લી બને છે આ મકાઈની પૂડી. તો જમવાનું જમી લીધું અને વેસણનું શાક પણ પૂરું થઈ ગયું. બહુ મસ્ત બનાવ્યું હતું આજે શાક બનાવ્યું હતું પૃષ્ટિએ વેસણનું, તો બહુ જ મસ્ત બન્યું હતું. અને મકાઈની પૂડી પણ થઈ ગઈ છે. તો ગેસ પણ બંધ કરી દીધો છે. તો ચલો ફ્રેન્ડ્સ, હજુ તો કામ ઘણું બાકી છે. તો શાક પણ થોડું લાવ્યા છીએ, તો શાક પણ થોડું સરખું કરવાનું છે બધું. તો ચલો, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.